નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. આ સપ્તાહ દરમિયાન ગુજરાતમાં નવા કપાસની આવકમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. આ કારણે કપાસના ભાવમાં ઉપરના સ્તરેથી સામાન્ય ઘટાડો પણ જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ કપાસમાં રૂપિયા ચૌદસો પચાસથી રૂપિયા સોળસો ને સિત્તેરની સપાટીની વચ્ચે કપાસના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. રૂ ગાસડીના ભાવમાં પણ ઉપરના સ્તરેથી ઘટાડો જોવા મળ્યો છે. બુધવારે રૂ ઓગણત્રીસ એમએમ ગાસડીના ભાવમાં રૂપિયા ઓગણસાઠ હજાર પાંચસોની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો હતો. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો થી સોળસો ચાલીસ, અમરેલીમાં આઠસો બાણું થી ઓગણીસો ને આડત્રીસ, સાવરકુંડલામાં અગિયારસો થી પંદરસો ને એસી, જસદણમાં અગિયારસો થી સોળસો પચીસ, બોટાદમાં અગિયારસો થી પંદરસો છ્યાસી, મહુવામાં સાતસો સિત્તેર થી ચૌદસો ને એકાવન, ગોંડલમાં એક હજાર એક થી સોળસો ને એકતાલીસ, કાલાવડમાં અગિયારસો પચાસ થી પંદરસો ને એસી, જામજોધપુરમાં બારસો પચાસ થી સોળસો છોતેર, ભાવનગરમાં બારસો પાંત્રીસ થી ચૌદસો સાડત્રીસ, જામનગરમાં આઠસો થી સોળસો પાસઠ, બાબરામાં તેરસો નેવું થી સોળસો પાસઠ, જેતપુરમાં એક હજાર છત્રીસ થી સોળસો ને એક, વાંકાનેરમાં અગિયારસો થી પંદરસો ને આડત્રીસ, મોરબીમાં તેરસો પચીસ થી સોળસો ને સત્યાવીસ, રાજુલામાં એક હજાર પચાસ થી સોળસો ને એક, હળવદમાં બારસો થી તેરસો ને એસી, વિસાવદરમાં અગિયારસો સાઠ થી તેરસો છોતેર, બગસરામાં એક હજાર થી સોળસો, ઉપલેટામાં એક હજાર થી પંદરસો, ધોરાજીમાં બારસો સોળ થી પંદરસો છ્યાસી, વિછિયામાં આઠસો પચાસ થી પંદરસો ને વીસ, ભેસાણમાં નવસો થી પંદરસો ચોર્યાસી, ધ્રોલમાં અગિયારસો સોળ થી પંદરસો ને વીસ, દશાડા પાટડીમાં તેરસો પચાસ થી ચૌદસો ને અગિયાર, હારીજમાં તેરસો એસી થી પંદરસો ને દસ, ઘનસુરામાં તેરસો થી પંદરસો ને પંચ્યાસી, વિસનગરમાં અગિયારસો થી પંદરસો ને બાણું, વિજાપુરમાં અગિયારસો થી પંદરસો ને બાસઠ, કુકરવાડામાં એક હજાર પચાસ થી પંદરસો ને અઠ્ઠાવન, હિંમતનગરમાં તેરસો પંદર થી પંદરસો ને છવ્વીસ, માણસામાં બારસો થી પંદરસો ને એકતાલીસ, કડીમાં તેરસો એકોતેર થી પંદરસો ને છાસઠ, થરામાં તેરસો ત્રીસ થી ચૌદસો ને પંચાણું, તલોદમાં અગિયારસો થી પંદરસો ને એકવીસ, સિદ્ધપુરમાં તેરસો પચાસ થી પંદરસો ને એસી, ડોળાસામાં નવસો દસ થી ચૌદસો નેવું, વડાલીમાં તેરસો એસી થી પંદરસો ને પંચ્યાસી, કપડવંજમાં બારસો થી બારસો પચાસ, વિરમગામમાં અગિયારસો થી ચૌદસો નેવું, ચાણસ્મા તેરસો થી પંદરસો ત્રાણું, ભેલડીમાં ચૌદસો એકસઠ થી પંદરસો ને અગિયાર, ખેડબ્રહ્મામાં ચૌદસો પચાસ થી પંદરસો, શિહોરીમાં ચૌદસો સિત્તેર થી પંદરસો પચીસ, લાખાણીમાં પંદરસો થી પંદરસો ને આઠ, સતલાસણામાં અગિયારસો એકાવન થી ચૌદસો બાસઠ, આંબલિયાસણમાં તેરસો અડતાલીસ થી ચૌદસો ને સોળ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.